surat મહાનગરપાલિકામાં કોર્પોરેટરોની ગ્રાન્ટમાંથી લોકોની સુવિધા માટેના બાંકડાનો ઉપયોગ મોટા પાયે ખાનગી થઈ રહ્યું હોવાનું બહાર આવ્યું છે. અશ્વની કુમાર રોડ પર કોર્પોરેટર બાદ હવે ડિંડોલીના કોર્પોરેટરના સંબંધીને ઘરના ટેરેસ પર બાંકડા મૂકી દીધા છે. surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાએ પાલિકાની ગ્રાન્ટના બાંકડા ટેરેસ પર ચડાવી દીધાનો વિડીયો વાયરલ થતાં જ મોટો વિવાદ થયો છે. માત્ર ઘનશ્યામ મકવાણા જ નહીં, પરંતુ શહેરમાં અનેક જગ્યાએ આવી રીતે પાલિકાના બાંકડાનો ખાનગી ધોરણે ઉપયોગ થઈ રહ્યોના કિસ્સાઓ એક પછી એક બહાર આવી રહ્યા છે. અત્યાર સુધી surat મહાનગરપાલિકાના બાંકડાનો ઉપયોગ કેટલાક ખાનગી બિલ્ડરો કરીને સોસાયટીમાં બાંકડા મૂકતાની ફરિયાદો હતી, પરંતુ હવે તો આ બાંકડાનો ઉપયોગ લોકો ખાનગી ધોરણે વ્યાપક રીતે કરતા હોવાનું બહાર આવી રહ્યું છે. અશ્વની કુમાર રોડના કોર્પોરેટરે બાંકડા ટેરેસ પર ચડાવી દીધાનો વિડીયો વાયરલ થયા બાદ તેઓએ લોકોને આપવાને બદલે પાર્કિંગમાં મૂકી દીધા હોવાની ફરિયાદ થઈ છે. અંગેના અહેવાલ બાદ હવે કોર્પોરેટર અને ધારાસભ્યોના બાંકડાનો ખાનગી ઉપયોગ થઈ રહ્યો હોવાના ફોટા અને વિડીયો લોકો વાયરલ કરી રહ્યા છે. તો ભટાર વિસ્તારની કેટલીક સોસાયટીમાં બાંકડા ટેરેસ પર ચડાવી દીધા હોવાની ફરિયાદ હતી અને હવે ડિંડોલીના શ્રદ્ધા સોસાયટીને ઘરના ટેરેસ પર આ બાંકડાઓનો વિડીયો વાયરલ થયો છે. જેમના ટેરેસ પર બાંકડા છે તેઓ કોર્પોરેટરના સગા હોવાનો દાવો કરી રહ્યા છે. આવા ખાનગી રીતે બાંકડાનો ઉપયોગ થતો હોવાથી બાંકડા ફાળવણીમાં મોટું કૌભાંડ થયું હોવાના આક્ષેપ આના પરથી થઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.